પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ ઉપક્રમે સૌથી મોટો સંદેશ સમાજ માટે હોય તો એ ઘર સભા. પ્રમુખ સ્વામી મહારાજના હૃદય અમૃતની આ વાત છે. એ પોતે કહેતા કે ઘરમાં બધાએ સાથે અઠવાડિયે 2 વખત બેસવું. રાત્રિ ભોજન માટે તમે બેસો છો, કોઈ ટીવી સિરિયલ જોવા માટે તો બેસો છો, એ સિવાય કેવળ આધ્યાત્મિક સ્પિરિચ્યુઅલ સેશન માટે 20-25 મિનિટ સાથે બેસવું. પ્રમુખ સ્વામી મહારાજ એને ઘર સભા કહેતા. પ્રથમ 5 મિનિટ ભગવાનનું નામ સ્મરણ, તમે જે પણ ભગવાનમાં માનતા. બીજી 10 મિનિટ કોઈ સત્શાસ્ત્રનું વાંચન, રામાયણ હોય, મહાભારત હોય, ભગવાન સ્વામિનારાયણનું જીવન ચરિત્ર હોય. પ્રમુખ સ્વામી જેવા મહાન સંતનું જીવન ચરિત્ર ભાગ 1 ભાગ 2 બહુ વિસ્તૃત બહાર પડ્યા. હું તમને ચેલેન્જ અને ગેરંટી સાથે એક વાત કરું, તમને કદાચ ઓછી મનાશે પણ જે હકીકત છે. પ્રમુખ સ્વામી મહારાજના વિસ્તૃત જીવન ચરિત્ર ભાગ 1 ને ભાગ 2 છે, હજી આગળ ઘણા બધા ભાગ આવશે. અથવા રામાયણ કે મહાભારત તમે વાંચ્યું હોય, હવે વાક્ય સાંભળજો અને શાંતિથી ઘરે જઈને વિચાર કરજો આ એક જ વાક્યનો. તમારા જીવનમાંથી કોઈ પણ એક પ્રસંગ ઉઠાવજો, પૂર્વ અત્યાર સુધીમાં 20, 25, 30, 40, 50 વર્ષમાં બન્યો હોય તે કોઈ પણ એક પ્રસંગ ઉપાડજો, એ પ્રસંગ રામાયણ કે મહાભારતમાં બન્યો જ હશે. તમે જોજો, ચેક કરજો. હવે એટલું ઊંડાણ અને એટલી હાઈટ આ ધર્મ ગ્રંથોમાં, આ ઇતિહાસ ગ્રંથોમાં રહેલી છે. ક્યાંક ને ક્યાંક એ પ્રસંગ અર્જુનના જીવનમાં, રામના જીવનમાં, લક્ષ્મણના જીવનમાં, સીતાજીના જીવનમાં, યુધિષ્ઠિર, દ્રૌપદી, કોકના જીવનમાં તો તમારા બનેલો પ્રસંગ બન્યો જ હોય. કાં તો રામાયણ કાં તો મહાભારત. પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં પણ તમને આ મળશે. Same thing applies. હવે જો તમે શાંતિથી ઘર સભામાં રોજ 10 મિનિટે વાંચતા હો, પછી પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે 5 મિનિટ આપલે કરી, કોને શું વાત ગમી, શું સમજાયું, તો તમારા ઘરમાં કે વ્યક્તિગત જીવનમાં, વ્યવસાયિક જીવનમાં કોઈ પ્રશ્ન ઊભો થાય તો તમે તરત રિલેટ કરી શકો, બરાબર રામાયણમાં ભગવાન રામના જીવનમાં પ્રસંગ ઊભો થયેલો, એ વખતે એમણે શું કર્યું, શું વિચાર્યું, કેવી રીતે વર્ત્યા, મારે એવી રીતે વિચારવું ને એ રીતે વર્તવાનું. તમારે કોઈ સોશિયલ કાઉન્સેલિંગની જરૂર નહીં પડે, સીધું સોશિયલ કાઉન્સેલિંગ મફતમાં, અને એ રીતે વર્તો, સીધા પ્રશ્નમાંથી બહાર આવી જાઓ. એટલીસ્ટ તમારા ઘરમાં કંઈક પ્રશ્ન ઊભો થાય તો તમને એટલી તો ખબર પડે કે આ પ્રશ્ન જે ઊભો થયો છે એમાં મારો રોલ દશરથનો છે, રામનો છે, કૈકેયીનો છે કે મંથરાનો છે, એટલી તો ખબર પડે. અંગ્રેજીમાં એક કહેવત છે, if you know your role in the problem it is half solved. પ્રશ્ન જે ઊભો થયો એમાં તમારો રોલ શું છે તમને ખબર પડે ને તો એ પ્રશ્નનું અડધું સમાધાન તો આવી ગયું.
એટલી ડેપ્થ છે આ. તે સત્શાસ્ત્રોમાં છે. છેલ્લે ભગવાનની આરતી કરીને એકબીજાને પગે લાગીને ઊભા થવું. પ્રમુખ સ્વામી મહારાજાને ઘર સભા કહેતા એક વખત પ્રમુખ સ્વામી મહારાજ તો ત્યાં સુધી બોલેલા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. આ સુખી થવાનો સિદ્ધાંત, વિશ્વ શાંતિ થશે. બીએપીએસ સંસ્થા દ્વારા ઘર સભા નામનું પુસ્તક પ્રકાશિત થયું છે. એમાં સાચા પ્રસંગો નામ અને ગામથી એમની અનુમતિઓ લઈને લખવામાં આવ્યા છે. કેટલા બધા પરિવારમાં સાસુઓના પ્રશ્ન મટી ગયા, કેટલા બધા પરિવારોમાં બાપ દીકરા વચ્ચેની અનસમજણ દૂર થઈ, કેટલા બધા પરિવારોમાં બે યુવાન ભાઈઓ ધંધામાં સાથે જોડાયા હોય અને નિર્ણયાત્મક પ્રશ્નો હોય તો એ સમાધાન આવ્યા છે. વિચારની શુદ્ધિ આવી છે, વર્તનની શુદ્ધિ આવી છે, વ્યસન મુક્ત થયા છે, વહેમ દૂર થયા છે, ચારિત્ર દ્રઢ થયું છે, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ થઈ છે, નાસ્તિકતા દૂર થઈ છે. આવા સેંકડો પ્રસંગો બનેલા છે. તો આ અક્ષીર ઉપાય છે. તમે પ્રમુખ સ્વામી મહારાજના શતાબ્દી મહોત્સવ નિમિત્તે અઠવાડિયે 2 વખત ચાલુ કરજો. 6 મહિનામાં જો તમને આવો કંઈક લાભ ન થાય, ચોક્કસ થશે, અનુભૂતિ થશે જ. કારણ કે આવા મહાન સંતના હૃદય અમૃતની આ વાત છે. અને બોલ્યા છે કે પારિવારિક સંપ, સુહૃદભાવ, એકતા આના દ્વારા રહેશે જ. તમને કંઈક અનુભૂતિ એ કરાવશે જ. તમે પ્રયત્ન કરજો. અને તમને અનુભૂતિ ના થાય વર્ષ 2 વર્ષ 2-4 વર્ષમાં કે આનાથી કંઈ અમને પરિવારમાં વિશેષ લાભ ના થયો, વ્યક્તિગત જીવનમાં કંઈ લાભ ના થયો, તો એ તો સંતો આવે જ છે, પાછું આપી દેજો. તે દિવસે પછી સ્વામીએ વાત કરીને પ્રોડક્ટ બોગસ હતી. હા, પણ તમારી પ્રોડક્ટ ઉપર છે ને આઈએસઓ આવી છે, ખબર છે ને? તમે આઈએસઓ કરાવવા માટે પ્રયત્ન કરો છો ને, જેટલા કારખાનામાં મેન્યુફેક્ચરિંગમાં છે ને ખબર હશે, ISO, international standard organisation, 9000, 9001, 9002. તમારી પ્રોડક્ટ આઈએસઓ આવી છે ને, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન. અમારી પ્રોડક્ટ પણ આઈએસઓ, ઇન્ટરનેશનલ સ્પિરિચ્યુઅલ ઓર્ગેનાઇઝેશન. આ સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ છે, એમ પાછી ના પડે માર્કેટમાંથી. હજારો પરિવાર આજે બીએપીએસ સંસ્થામાં હજારો પરિવાર આ ઘર સભા નિત્ય કરે છે અને બધા સુખી છે. મોટા મોટો પ્રશ્ન તો કોર્ટમાં શું ચાલે, ફેમિલી કોર્ટમાં સાસુ વહુનો, mother in law, daughter in law. મેં એકવાર બહુ વિચાર કર્યો કે મેં આ સંબંધ, આ નામાભીકરણ કેવી રીતે થયું? Mother in law, daughter in law, એ નામાભીકરણ કેવી રીતે થયું? પછી બહુ વિચાર પછી ખબર પડી કે આ સંબંધમાં કુદરતી લો, કાયદા, કોર્ટ તરફ જવાની ટેન્ડન્સી છે. એટલે daughter in law, son in law, એ રીતે. પછી બહુ વિચાર આવ્યો, mother becomes mother in law, daughter daughter in law બને, સન સન ઇન લો બને, ફાધર ફાધર ઇન લો બને. વાઇફ કોઈ દિવસ વાઇફ ઇન લો ના બને. કેમ? She is the law, પોતે જ કાયદો. એટલે યા ઘર સભાથી ટળશે.
એટલે ઘર સભા અને તમને જે નામ સ્મરણની વાત કરી, તમે University of Philadelphia, University of પેન્સિલ્વેનિયામાં ત્યાં બધે સર્વે થયા, એક્સપેરિમેન્ટ થયા clinically. Doctor Andrew Newberg, doctor H G Coyne, તમે નામ નાખજો ગૂગલ ઉપર, તમને નામ મળશે. એ લોકોએ સાયકોન્યુરો સોફ્ટવેર્સથી સિક્રિશન્સ, હાર્મોન સિક્રિશન્સ જે પિટ્યુટરી ગ્લેન્ડને બધેથી થાય એમાંથી પ્રૂવ કર્યું કેવા વિચારો, કેવા મૂડમાં કેવા સિક્રિશન્સ આવતા હોય છે. તો એ લોકોએ સાબિત કર્યું કે ભગવાનનું નામ સ્મરણ નિત્ય કરવાથી તમારી યાદશક્તિ વધે છે, તમારો will power વધે છે, તમારો કોન્ફિડન્સ લેવલ ઊંચો જાય છે, તમારી બફર કેપેસિટી એટલે શું, દુઃખ સહન કરવાની શક્તિ વધે છે, અને છેલ્લી સ્ટ્રેન્થ ઓફ ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આટલા લાભ ભગવાનના નામ સ્મરણથી છે. તો કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હા કે ના? જે કરતા હોય એને અભિનંદન, ના કરતા હોય 10 મિનિટ કાલથી ચાલુ કરજો. એટલે સુખી થવાના સિદ્ધાંતમાં મેં તમને પહેલી વાત, પરિશ્રમી થવું પણ નૈતિકતા અને પ્રામાણિકતા રાખવી. બીજી વાત, પૈસો અત્યંત જરૂરી છે, પુરુષાર્થ કરો પણ નીતિમત્તા છોડીને નહીં, એના બે સ્વરૂપ જાણી રાખવા. ત્રીજી વાત કરી કે પરિવારમાં સંપ અને સુહૃદભાવ રાખવો. અને ચોથી વાત કરી કે પરમેશ્વરમાં શ્રદ્ધા અને ભક્તિ રાખવા. તો આ 70-80 વર્ષનું જીવન છે, ખૂબ સારી રીતે પૂરું થાય, 5-10 વર્ષ પ્લસ માઇનસ ભગવાનની ઈચ્છાથી. 24 કલાકમાં 1.5 લાખ લોકો પૃથ્વી પરથી વિદાય લે છે. 24 કલાક એટલે 24 ગુણ્યા 60 ગુણ્યા 60, લગભગ 86,000 87,000 સેકન્ડ થાય. એટલામાં 1.5 લાખ એટલે દર 2 સેકન્ડે પૃથ્વી પરથી 3 વ્યક્તિઓ વિદાય લે છે. આપણે આ પ્રવચન શરૂ કર્યું લગભગ 1.75 કલાક થયા, એટલે 110 મિનિટ થઈ એવું ગણો ને, 110 મિનિટ ગુણ્યા 6 એટલે 660, હજી એક મીંડું એટલે 6600 સેકન્ડ થઈ. 9,000 વ્યક્તિઓ પૃથ્વી પરથી જતા રહ્યા. ભગવાનની ઈચ્છા હોય કાલનું ફૂલ કોન્સન્ટ્રેશન બોટાદ ઉપર મૂકી દેતો, 1.5 લાખ. આ હું એટલા માટે કહું છું કે જીવન બહુ ક્ષણિક છે, 70-80 વર્ષ એ બહુ લાંબી વાત ના કહેવાય. એમાં જો આવા સારા વિચારોથી, અભિગમોથી, વર્તણૂકથી જીવન ન જીવીએ તો સંતોષ ન થાય. 80 વર્ષ કે 90 વર્ષની ઉંમરે મરણ પથારીએ છાતી ઉપર હાથ મૂકીને એટલું તો બોલી શકવા જોઈએ કે yes, I lived my life. ભગવાને મને જીવન આપ્યું તો ભગવાન રાજી થાય એવું તો હું જીવન જીવ્યો છું. એ થઈ શકે, એ સુખી થયા કહેવાય. આપણા સર્વેના જીવનમાં આવી બુદ્ધિ, આવા વિચાર, આવી પ્રેરણા, આવું વર્તન, એની માટેની શક્તિ ભગવાન સ્વામિનારાયણ, ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ અર્પે એમના ચરણોમાં પ્રાર્થના.